બિસાવી પ્રેમના પાથરણા બીજાનું મન હરી જાજો, સુગંધ જગતને અર્પી ખીલી સુમન ખરી જાજો. અરે સ્વધર્મી સત્યના પંથે પુનિત પગલા ભરી જાજો, બચાવી શાસ્ત્ર રામાયણ બની માધવ તરી જાજો. અરે થતી જ્યાં કોઈની ખટપટ કરી બહાનું સરી જાજો, અને બચે જો કોઈની પેઢી તો કંઈક એવું ભલું કરી જાજો. અરે સ્થિતિ તમારી સંપન્ન હોય તો ભૂખ્યા ઉદર ભરી જાજો, અને ગરીબી હોય તો પાપણ જરા ભીની કરી જાજો. વિનંતી રામ વિદ્યાની સમર્પણ તો કરી જાજો, અને બીજાને તારવા કેવટ બની અને તમે સેવટ કરી જાજો. બીજાને તારવા કેવટ બની અને તમે સેવટ કરી જાજો. મજાની વાત એ છે કે બીજાને તમે કંઈક મદદમાં આવો. તમે કેટલા વારા જીવા એ મહત્વનું નથી, પણ કેવું જીવાની એ મહત્વનું છે. તમે કેટલું ખાવ છો એ મહત્વનું નથી, પણ તમને કેટલું પચે છે ને એ મહત્વનું છે. સાદું જીવન, સાદો પોશાક, સાદો ખોરાક અને સહજમાં મળતો આનંદ, આમાં જીવનની મજા છે. બાકી આથી એક ડગલું આગળ વધ્યું એટલે જીવનમાં સંઘર્ષો શરૂ થઈ જાય. ખરેખર જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું. એક ભાઈ વેપારીની દુકાને ગયો અને વેપારીને કીધું કે શેઠ ગોળ છે કે આ શેને ગોળ કે બતાવો. એટલે વેપારીએ ગોળ આપ્યો તો આમ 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 કરીને કે શેઠ ચીકણો બહુ કે હતો નહીં તે કરી નાખ્યો, હતો નહીં ગોળ તે કરી નાખ્યો. એમ જીવન છે ને એટલું બધું અઘરું નથી, પણ આપણે કરી નાખ્યું છે. જીવન તો હાવ હેલું છે, પણ આપણે અઘરું કરી નાખ્યું. શું કામ કે અત્યારે દેખાદેખીનો જમાનો હાલે છે કે ફલાણા ભાઈ આમ કર્યું તો આપણે એ કરવું જ પડે, કે ઓલે આમ કર્યું તો આમ કરવું જ પડે. એ દેખાદેખીમાં આપણે એટલા બધા હેરાન થઈ ગયા છીએ ને તો કે હવે જીવન જીવવા જેવું, અરે જીવન જીવવા જેવાની મજા જ હવે આવી છે. પેલા ક્યાં આવું કઈ હતું જ નહીં, પણ હવે મજા આવી છે જીવન જીવવાની. એટલે કીધું જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું અને અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. પરમાત્માને ભેળો રાખી કાયમની માટે હૃદયની માલપા ભગવાનને ઈશ્વરને ભેળો રાખી અને તમે ગમે એ કામ કરો ને એટલે ભજન છે, એ ભક્તિ છે. ભજન એટલે શું? હા એટલે હા હાદી વ્યાખ્યા આપણે ભજનને આપી હોય તો ભજન એટલે શું કે તમે ગાડી હાંકતા હોય, તમારા શેઠ તમને પગાર આપતા હોય, તમને એમ કે આ વડોદરાનો એક ફેરો છે, તમે ફેરો લઈને જાઓ, ફેરો પૂરો કરી સહી સલામત આવી અને શેઠને પૈસાની ચાવી આપો કે લ્યો આ શેઠ આ ફેરાના એટલા પૈસા અને આ ગાડીની ચાવી. એ સહી સલામત શેઠને તમારા ઉપર વિશ્વાસ છે અને સહી સલામત ગાડીને પૈસા આપી દો, એ તમારું ભજન છે.
તમે ઈમાનદારીથી જે કંઈ કાર્ય કરતા હોય એની અંદર રહી અને ઈમાનદારીથી કામ કરો એ તમારું ભજન છે. બાકી ભજન આ નગારા વગાડવાની જરૂર નથી. એક બાપુને મહારાજા એક સંત પાસે ગયા અને બાપુને કે બાપુ મને એ કયો હારા મારો ધર્મ કયો, કે આપ મને એ સમજાવો સારામાં સારો ધર્મ કયો. એટલે સંત છે ને થોડાક વિચારમાં પડી ગયા કે હવે આ હારામાં હારો ધર્મ એટલે કોઈ પણ ધર્મને કહેવું તો બીજા ધર્મ હારા નથી એવું સાબિત થાય ને. એટલે સંતે વિચાર કર્યો, એટલે મહારાજાને કીધું કે મહારાજ હવે એ તો બહુ ગહન વાત છે અને એ વાત તમારે જાણવી હોય તો આપણે અહીંયા ન થઈ શકે, કે તો કે હામાં ટાપુ ઉપર જવું પડે, અહીંયા એકાંતમાં જ્ઞાનની વાત થાય. તો કે બાપુ ચાલો, કે એમ નહીં, કે તો કે નાવ એવી મગાવો કે તમે અને હું બે જ બેસી શકવી, ત્રીજાની જગ્યા ન હોય. રાજા છે હુકમ કર્યો, નાવ આવી, બાપુ અને મહારાજ બેઠા તો બે ત્રણ જણાની જગ્યા વધી. એટલે બાપુએ કીધું કે આ નાવ નો ચાલે. બાપુ નીચે ઉતરી ગયા કે કેમ? કે મેં આપને એમ કીધું કે આપણે બે જ બેસી શકવી એવી નાવ જોવી. બીજી મગાવી, વળી બાપુ અને પેલા મહારાજ બેઠા, બે જણાની જગ્યા વધી. મહારાજ સંત કે નહીં ચાલે. ત્રીજી મગાવી, એમાં બેઠા તોય બે જણાની જગ્યા વધી. ચોથી મગાવી, બે બેઠા, એક જણાની જગ્યા વધી. હવે મહારાજા પેલા સંતને કહે છે કે બાપુ હવે એ તો ઓર્ડર દઈને બનાવવી પડે ને કેદી આવે, આમાં બેવી તમારે કઈ વાંધો? બાપુ કે મેરે કો તો કુછ વાંધા નહીં. તો બેઠ જાઓ, તો બેહી ગયા. એ સંતને રાજા ટાપુ ઉપર ઉતર્યા, નીચે ઉતરીને મહારાજાએ તરત કીધું કે બાપુ હવે મને એ કયો હારા મારો ધર્મ કયો. એટલે બાપુ કે હવે મહારાજ અત્યારે હવે અહીંયા કોઈ સમય એવો છે ને યોગ બરોબર નથી, નક્ષત્રોના બધા ગ્રહોની દશા બરોબર નથી, એટલે આ વાત અત્યારે જણાય નહીં. અહીંયા જો તમે વાત જાણો તો થોડુંક તમારા નુકસાન થાય એવું છે. તો રાજા કે તો રહેવા દો, કે તો કે હવે મારા આશ્રમે હાલો, અહીંયા હું તમને કહું હારા મારો ધર્મ કયો. વળી આશ્રમે આવ્યા પછી રાજાએ તરત કીધું કે મને એ કયો હારા મારો ધર્મ કયો. ત્યારે એ સંત એ સાધુ એમ કે છે કે મેં તમને કીધું કે તમારી વાત જાણવી હોય તો આપણે બે જ બેસી શકવી એવી નાવ જોવી. પછી તમે કીધું કે એ તો ઓર્ડર દઈને બનાવવી પડે ને આમાં બેસી જાય, તમારો વાંધો શું? કે બેસી ગયા કે હા. તો કે હામાં ટાપુમાં આપણે સહી સલામત પોગાડ્યા કે હા પોગાડ્યા. પછી અહીંયાથી પાછા મારા આશ્રમ સુધી એ જ નાવ સહી સલામત બેન પોગાડી દીધા કે હા પોગાડી દીધા. બસ ગમે ત્યાં લાગી જાઓ ભગવાન સુધી પોગાડી દે. ધર્મ આ ક્યાં નગારા વગાડવાની જરૂર હે? તમને ઈશ્વર સુધી જે પોગાડી દે હે એ ધર્મ આયા કઈ નગારા વગાડે. અને ધર્મ છે ને એ ભાષણ કરવાની વસ્તુ જ નથી, ધર્મ તો પાળવાની વસ્તુ છે. ધર્મ તો રજે રજમાં હોય, માણસના જીવનમાં રજે રજમાં ધર્મ હોય, ધર્મ પાળવાની વસ્તુ છે. એટલે કીધું છે ધીરજ ધર્મ મિત્ર ઓર નારી, ધીરજ ધર્મ મિત્ર નારી, આફત કાળ પરખિયો ચારી. આ ચારની ખબર ક્યારે પડે? ધીરજ ધર્મ મિત્ર ઓર નારી, આફત કાળ પરખિયો ચારી. આ ચારની ખબર ક્યારે પડે? કે તમારી ઉપર સંકટ પડે ત્યારે. તમારો મિત્ર કેવો છે ખબર ક્યારે પડે? કે તમને સંકટ પડે ત્યારે. બાકી શેરી મિત્ર સો મળે, તાલી મિત્ર હજાર, જામે સુખ દુઃખ વામી એ સો લાખન મેં એક. મિત્ર ખબર ક્યારે પડે? ઘણા નથી કહેતા કે મારી જરૂર પડે તેથી ઉઘાડા પગે વિયો આવજે, પણ સંપલા પહેરીને જાય તો એને વાંધો શું નહીં. એને અંદરથી એવો એવો તમને કહે છે કે તું પેલા ઉઘાડ પગો થા તો મારી જરૂર પડે ને. હવે માનો કે એને આશીર્વાદ લાગે ને ઉઘાડ પગા થયા અને પછી જાવી કે શું આયા કે એક વીસેક હજાર રૂપિયાની જરૂર છે ને આમને નામ કામ છે, તો ગાડા જેવો નિહાકો નાખી અને નીભરો છે તેને આમ હેઠો બે જાય. હા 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 હા, એ કે હમણાં જ ઓલાને આપી દીધા ને બાકી તને તો માથું આપી દઉં. માથાની જરૂર નથી, પૈસાની જરૂર છે. માથાનો મુરબ્બો ન થાય. મિત્રની ખબર ક્યારે પડે? સંકટ પડે ત્યારે. અને તમારો ધર્મ શું છે એ ખબર ક્યારે પડે? સંકટ પડે ત્યારે. અને એક આપણી ઘરની સ્ત્રી, ઘરની નારી, એ ખબર ક્યારે પડે? સંકટ પડે ત્યારે. તમારી ઉપર સંકટ પડે, બાકી દોમ દોમ સાહેબી હોય ત્યારે ખબર ન પડે. પણ માનો કે એક આમથી ભૂખ આવે અને એ પછી જો ભૂખ વસડ આવે, સમજી લેવાનું. જો સમજવું હોય તો એ તમારી હારે સુખ અને દુઃખમાં સાથ આપે. એક ભાઈ અડધી રાતે ઘરે આયા અને ઊંઘ નો આવે, પડખા ઉપર પડખા ફેરે. એના ઘરવાળા એને ઘરના કે તમે હું કૂતા કેમ નથી? કે બાજુવાળા આપણા ઓલા સગનભાઈ રહ્યા ને, હા, કે એમને કાલ બપોરે ચાર લાખ રૂપિયા આપવાના છે ને મેળ ક્યાંય પડતો નથી, ઊંઘ આવતી નથી, હું ચાર વાગે જવાબ શું આપીશ? કે બસ આટલી વાતમાં તમને ઊંઘ નથી આવતી? અરે કે ચાર લાખ, અરે ચાર શું ચાર કરોડ દેવાના છે, હમણાં તમારું સંકટ દૂર કરી નાખું. કે શું વાત કરે? હા એ વાત છે, તમે મને કહો તો હું તમને હમણાં રસ્તો કરી દઉં ને. એ અડધી રાતનો સમય બાર વાગેલા હો, અડધી રાતનો ગજર ભાંગી ગયેલો, બારી ઉગાડી અને હાથ પડે, સગનભાઈ, એ સગનભાઈ, બારી ઉગાડી કે બોલો બેન, કે તમને કાલ બપોરે ચાર વાગે ચાર લાખ રૂપિયા આપવાના છે? હા, નથી દેવાના થાય કરી લેજો. બારી કરી બંધ. કે હું જાવ હવે સગનભાઈ જાગશે, આપણે હું લેવા જાગવું જોઈએ? હા, આ રસ્તો તમને તમને કરી દે ને આ પત્ની કહેવાય. અડધો અડધ ખાય અર્ધાંગના નહીં હો, પણ પતિના વિચારો જ્યાં અટકી જાય ને ત્યાંથી પતિને માર્ગ કરી દે ને એ અર્ધાંગના એ પત્ની કહેવાય. એટલે કીધું માર્કંડ ઋષિએ ચંડી પાઠમાં અર્ગલા સ્તોત્રમાં, પત્ની મનોરમામ દેહી મનોતામ સારણી અને તારણી દુર્ગ સંસાર સાગર શિકલોદ્ભવા. પતિના વિચારો અટકી જાય.